મનની શક્તિની એકાગ્રતા વિશે તમે બધાએ સાંભળ્યું જ હશે, પરંતુ આજે આપણો જે વિષય છે તે છે કે મનની એકાગ્રતાથી આપણે આપણા સપનાઓને સાકાર કેવી રીતે કરી શકીએ. સપના જોવાના તો સૌને ગમે, બરાબર કે નહીં? તમે પણ જીવનમાં કોઈને કોઈ સપના સેવ્યા જ હશે, પરંતુ એ સપનાઓમાંથી કેટલા સપના પરિપૂર્ણ થયા તે વાત વધારે મહત્ત્વની છે. જ્યારે આપણે સપના જોઈએ છે ત્યારે આપણને લાગે છે કે ઈશ્વરે આપણને કોઈક એવી બક્ષિસ આપી છે કે જે માત્ર આપણી પાસે જ છે અને એનો ઉપયોગ કરી અને આપણે આપણા સપનાને સાકાર કરીશું, આપણા જીવનને સુમધુર બનાવીશું અને આપણી આજુબાજુ રહેલા લોકોનું પણ જીવન બદલીશું. પરંતુ થાય છે શું મોટે ભાગે કે એવું થાય છે કે બીબાઢાળ જિંદગીમાં આપણે આપણા સપનોને સાકાર કરવા માટે કંઈ જ કરી શકતા નથી. રોજિંદી ઘટમાળમાં આપણે એટલા બધા વણાઈ જઈએ છીએ કે કેટલાક વખત પછી આપણો એ સપનોમાંથી રસ જ ઉડી જાય છે અને એને પ્રાપ્ત કરવાનો જે સંકલ્પ છે ને તે પણ હવા થઈ જાય છે. સંકલ્પથી જ સિદ્ધિ, એ વાત તો તમે સાંભળી જ હશે, આપણા ગુજરાતીમાં કહેવત છે. પરંતુ એ સંકલ્પને સાકાર કરવા માટે મનની એકાગ્રતાની જરૂર પડે છે. તમે સાંભળ્યું જ હશે કે 17 સેકન્ડ સુધી જો તમે માત્ર એક જ થોટને તમારી 100% એનર્જી આપો તો એ થોટ તમારો સાકાર થઈ જાય છે, એટલે કે રિયાલિટીમાં કન્વર્ટ થઈ જાય છે. પરંતુ મજાની વાત એ છે કે આમ જોવા જઈએ તો 17 સેકન્ડ આપણને એવું લાગે કે 17 સેકન્ડ તો કેટલો ઓછો સમય છે, રાઈટ? પરંતુ આપણે 17 સેકન્ડ માટે પણ આપણા મનને એકાગ્ર નથી કરી શકતા. 17 સેકન્ડની વાત જવા દો, હું તો કહું છું કે 2 કે 3 સેકન્ડ સુધી પણ આપણું ચંચળ મન એક જગ્યાએ રહી શકતું નથી. આપણે જો મનને એકાગ્ર કરતા શીખી જઈએ ને તો તેની શક્તિ જે છે ને તે લેસર બીમ જેવી બની જાય છે અને પછી તે કોઈ પણ વિઘ્નને ભેદી, કોઈ પણ પ્રોબ્લેમને પાર કરીને આર પાર થઈ જાય છે. અને જે ચીજ કે જે સપનું તમે જોયું હોય ને એને મળીને મેળવીને જ જંપે છે. પરંતુ તકલીફ એ વાતની છે કે ઘણી બધી લાયકાત ધરાવનાર વ્યક્તિ પણ પોતાના મનને એકાગ્ર કરી શકતો નથી.
તેને આ મનની એકાગ્ર શક્તિની ખબર જ નથી હોતી અને તેને કારણે તેને પોતાને પણ પૂરેપૂરો લાભ નથી મળતો અને તે દુનિયાને પણ નથી આપી શકતો. આજે આપણે બધા મલ્ટીટાસ્કર બની ગયા છે, પરંતુ જો એક જ લક્ષ્ય માટે વ્યક્તિ એક ચિત્ત બનીને મંડી પડે ને, તો એ પોતાની મનની ખુશી ક્યાંય શોધીને જ જંપે છે. એટલે કે જે લક્ષ્ય માટે તે પોતાને એકચિત્ત કરે છે તે લક્ષ્યને તે મેળવીને જ જંપે છે. પરંતુ એમ થતું નથી, કારણ કે લોકો મનની એ એકાગ્રતાને કેળવવાને બદલે બીજા બધા સુલક કામોમાં અટવાયેલા રહે છે. મારા મત મુજબ દરેક વ્યક્તિએ જે છે ને એ શીખવા જેવી અગત્યની વાત એ છે કે પોતાની અંદરની શક્તિને ઓળખે અને પોતાની જાત પાસે તે શક્તિને ઓળખીને કેવી રીતે કામ કરાવી શકે તેના ઉપર કામ કરે. જો એ જાણી લે ને તો તેનું ભાગ્ય 360 ડિગ્રી બદલાઈ શકે ને તેમ છે. આપણે ન્યૂઝપેપરમાં પણ ઘણીવાર વાંચ્યું છે અને આપણે નજરે જોયું છે કે રિક્ષા ચાલકના છોકરાઓ કે ઘરકામ કરતી માની દીકરીઓ કે દીકરાઓ આઈએએસ ઓફિસર બને છે કે પછી 12મામાં ઘણા જ ઊંચા માર્કે ઉત્તીર્ણ થાય છે. એમની પાસે બિલકુલ સુવિધા નથી હોતી. જ્યારે બધી જ સુવિધાઓથી સભર શ્રીમંતોના બાળકો ડ્રગ્સના રવાડે ચડી જાય છે. તેમના પાસે બધું જ છે, મોંઘા મોંઘા ટ્યુશન ક્લાસીસ પણ છે, તે છતાં તે લોકો પોતાના લક્ષ્યને મેળવી શકતા નથી. આ વિરોધાભાસનું કારણ શું હોઈ શકે? એ છે કે એમાં એક એવું પરિબળ હશે કે જે કરવાથી દરેક વ્યક્તિને, યાની કે સફળ વ્યક્તિને પોતાને આનંદ મળે, સંતોષ મળે અને સાથે સાથે તે દુનિયાને પણ આ સંતોષ અને આનંદ વહેંચી શકે. દરેકે દરેક વ્યક્તિ પાસે કોઈની કોઈ ખૂબી હોય છે જ. ઈશ્વર ક્યારેય બાયસ ના હોઈ શકે, એટલે કે પક્ષપાતી ન હોઈ શકે. ઈશ્વરે દરેકની અંદર કોઈને કોઈ ખૂબી મૂકેલી જ છે, એવું મારું દ્રઢપણે માનવું છે. જેમ કે કોઈ નૃત્ય સારું કરી શકે છે, તો કોઈ સુંદર ગાઈ શકે છે, તો કોઈને સંબંધો સરસ સાચવતા આવડે છે, તો કોઈ સારો લીડર હોય છે. એટલે કે દરેકે દરેક વ્યક્તિમાં ઈશ્વરે કોઈને કોઈ ખૂબી તો મૂકેલી જ હોય છે.
તો રાહ શેની જોવાની છે? આપણે રાહ જોવાની નથી. આપણું કામ છે એ ખૂબીને ઓળખી અને તેને તરાસવાનું કામ છે. જ્યારે એ ખૂબીને તમે ઓળખી લેશો અને તેને સપાટી પર લાવશો અને તેને વિકસાવવામાં તમે મચી પડશો ને, તો તમારા કોઈ સપના અધૂરા રહેવા નહીં પામે. તો હવે તમારું પહેલું કામ છે કે તમારે શોધી કાઢવાનું છે કે કયા કાર્ય કરવામાં તમને આનંદ મળે છે, કયું કાર્ય કરવાથી તમને સેટિસ્ફેક્શન મળે છે અને એવું કયું કાર્ય છે કે જે કરવાથી તમે દુનિયાને પણ સુંદર બનાવી શકશો. જેમ કે હું મારી જ વાત કરું તો કેમેસ્ટ્રી વિથ એમએસસી હોવા છતાં પણ મને ક્યારેય તેમાં રસ ન પડ્યો અને પછી મેં ફેશન ડિઝાઇનિંગનો માર્ગ અપનાવ્યો. તેમાં મને ઘણો આનંદ મળતો, કારણ કે એમાં ક્રિએટિવિટી રહેલી હતી. તેમાં મને આનંદ મળતો, મારી ક્રિએટિવિટીથી, મારી ડિઝાઇનથી મને આનંદ મળતો, સંતોષ મળતો અને સાથે સાથે હું મારી આજુબાજુના લોકોને પણ એમની મનગમતી પસંદગીના ડિઝાઇન આપીને તેમને પણ ખુશી આપી શકતી. અને મારી લાઈફમાં એવા પડાવ બે વાર આવ્યા. સેકન્ડ ટાઈમ જ્યારે મને લાગ્યું કે મારી જે ખૂબી છે તે ખૂબીને મારે ઓર વિકસાવવી જોઈએ, ત્યારે મેં કાઉન્સેલિંગનો માર્ગ પસંદ કર્યો અને કાઉન્સેલિંગ કરી અને હું લોકોને, મને ઘણો જ આનંદ આવે છે કાઉન્સેલિંગ કરીને સામેવાળાને તેના ઇમોશનલ ટર્મોઇલમાંથી બહાર કાઢીને તેને તેની લાઈફની સાચી ખુશી મેળવવામાં હેલ્પ કરવામાં મને ઘણો જ આનંદ આવે છે. તો આ રીતે હું મારી પોતાની જાતને પણ આનંદિત રાખી શકું છું, સેટિસ્ફાઈડ રાખી શકું છું અને સાથે સાથે મારી આજુબાજુની દુનિયાને પણ હું સુંદર બનાવી શકું છું. તો હવે તમારો વારો છે કે તમે શોધી કાઢો કે તમને કઈ વસ્તુમાં આનંદ આવે છે, કઈ વસ્તુ કરવાથી તમને બેહદ ખુશી થાય છે. એ ચીજ કે એ કાર્ય એ તમારા માટે નિર્માણ થયેલું છે અને યકીન કરો કે એના માટે, એ કાર્ય કરવા માટે જે પણ આવડતની જરૂર હશે તે તમારામાં પડેલી જ છે. કરવાનું છે એટલું જ કે એ આવડતને તમારે બહાર કાઢવાની છે, તેને ઓર ધારદાર કરવાની છે અને તમારા લક્ષ્યને સિદ્ધ કરવા માટે મચી પડવાનું છે. તમારામાં રહેલી અમર્યાદિત શક્તિ વિશે તમે ક્યારેય સંશય ન કરશો. તો તમે તમારી લાઈફમાં પરિવર્તન લાવવા માટે તૈયાર છો?
જો કે પરિવર્તનની ચાહ તો આખી દુનિયાને જ હોય છે, પરંતુ આપણે જોયું નથી કે લોકો એટલી ઝડપે બદલાઈ રહ્યા છે. આવું કેમ બનતું હશે? એનું મુખ્ય કારણ એ છે કે આપણે લોકો છે ને મોટાભાગે આરંભમાં શુરા હોય છે અને પછી ધીમે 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 આપણું જોમ ઓસરતું જાય છે. બરાબર કે નહીં? સવારે વહેલા ઉઠીને ચાલવા જવાનો નિયમ કેટલા લોકોએ બનાવ્યો છે અને પછી એક અઠવાડિયા પછી એ નિયમને માળીએ મૂકી દીધો, એવું પણ બન્યું છે ને? તો આપણે જે છે ને, આપણે આપણા સંકલ્પને બળ નથી આપતા. આ સંકલ્પ જે છે ને એ આપણાથી પળાતો નથી. અને ઘણીવાર તો આપણને પોતાને જ શંકા હોય છે કે આ સંકલ્પ આપણે કર્યો છે એ ટકશે કેટલો? પરંતુ કોઈ પણ પરિવર્તન લાવવા માટે તમારે લાંબો સમય પ્રયત્ન કરવો જ પડે. જો પરિવર્તન લાવવા માટે તમે તૈયાર હોવ તો આપણે એમાં ધીમે ધીમે આગળ કેવી રીતે વધી શકીએ તેની વાત કરીશું નેક્સ્ટ એપિસોડમાં. તબ તક સ્પ્રેડ the love.